અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલા ધાતરવડી ડેમ 2 છલોછલ ભરાયેલા અદ્ભુત દ્રશ્યો આજે સોશિયલ મીડિયા પર viral થયા છે. ડ્રોન કેમેરા દ્વારા કેદ થયેલા આકાશી દ્રશ્યોમાં ડેમનું નયનરમ્ય સૌંદર્ય સ્પષ્ટ દેખાય છે, જે પ્રકૃતિના અદ્ભુત રૂપને પ્રતિબિંબિત કરે છે. ચારે તરફ લીલોતરી હરિયાળી અને પથ્થરની ખાણોના કુંડળાકાર પર્વતો વચ્ચે આ ડેમનો નજારો જાણે સ્વર્ગીય દ્રશ્ય જોવા જેવો લાગે છે. આ ડેમ, જે સ્થાનિક ખેડૂતો માટે જીવનરેખા છે, આ વર્ષાના પૂરતા વરસાદને કારણે 95% ક્ષમતાથી વધુ ભરાઈ ગયો છે. ડ્રોન વિડીયોમાં ડેમનું વિશાળ જળસ્થાન, આસપાસના હરિયાવનો અને ખાણોના ગ્રે બ્લુ રંગનું અનોખું મિશ્રણ જોવા મળે છે. સ્થાનિક ફોટોગ્રાફર અને ડ્રોન ઓપરેટર વિકાસ પટેલે આ વિડીયો ક્લિક કરીને જણાવ્યું કે આ ડેમનું આકાશીય દ્રશ્ય જોઈને મને પણ આશ્ચર્ય થયું. તે પ્રકૃતિના સંતુલન અને માનવીય હસ્તક્ષેપનું અદ્ભુત ઉદાહરણ છે. આ વિડીયો viral થતાં પર્યટન વિભાગમાં રસ જાગ્યો છે. અધિકારીઓએ જણાવ્યું કે આવા પ્રાકૃતિક સ્થળોને પ્રમોટ કરીને ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવામાં આવશે. ખેડૂતો માટે આ ડેમને ભરાઈ રજૂઓએ નવું જીવન આપ્યું છે, જ્યારે પર્યટકો માટે તે નવું આકર્ષક બનશે. આ દ્રશ્યો જોઈને લોકો પ્રકૃતિના રમણીય સૌંદર્યને નમન કરે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.